નમસ્કાર દોસ્તો, આજે આપણે ત્રિકોણના પ્રકારો જોઈએ. તો ત્રિકોણના પ્રકારો બે રીતે પડે છે. એક છે ખૂણાઓના માપને આધારે અને બીજું છે બાજુઓના માપને આધારે. તો ત્રિકોણના જે પ્રકારો પડે છે એમાં ખૂણાઓના માપના આધારે પણ ત્રણ પ્રકારના ત્રિકોણ પડે છે અને બાજુઓના માપના આધારે પણ બીજા ત્રણ પ્રકારના ત્રિકોણ પડે છે. આજના વિડીયોમાં આજે આપણે ખૂણાઓના માપને આધારે ત્રિકોણના પ્રકાર સમજીએ. તો ખૂણાઓના માપના આધારે પહેલો ત્રિકોણ છે લઘુકોણ ત્રિકોણ, બીજો છે ગુરુકોણ અને ત્રીજો છે કાટકોણ ત્રિકોણ. તો આ ત્રણેય ત્રિકોણમાં શું ફરક છે એમ કે શું એની ખાસિયત છે આપણે જોઈએ. તો લઘુકોણ ત્રિકોણ, એનું નામ જુઓ તમે, લઘુ અને કોણ. લઘુ એટલે નાના અને કોણ એટલે ખૂણા, કે જેના ખૂણા નાના છે પણ કેટલા કરતા? તો 90 અંશ છે એના કરતા નાના. તો જે ત્રિકોણના ત્રણેય ખૂણા, ત્રણેય ખૂણા એટલે કે દરેક ખૂણાનું માપ 90 કરતા નાનું હોય તો એવા ત્રિકોણને લઘુકોણ ત્રિકોણ કહે છે. આપણે એક દાખલો એટલે કે એક રકમ જોઈએ અને એની સાથે આકૃતિ સાથે જોઈએ કે માની લો કે અહીંયા એક આપણે ત્રિકોણ દોર્યું છે. આ ત્રિકોણનું નામકરણ આપણે કરીશું P, Q અને R. આ ત્રિકોણની અંદર તમે જુઓ કે ત્રણ ખૂણા છે, એમાં હું એકનું માપ આપીશ 50 અંશ, એકનું માપ આપીશ 70 અંશ અને એકનું માપ આપીશ 60 અંશ. એટલે કે 50, 60 અને 70 ત્રણેય 90 કરતા નાના નાના ખૂણા છે. ત્રણેય સરવાળો તો 180 જ થશે. 5 ને 7 12 ને 6 18. મેં તમને અગાઉ પણ ચર્ચા કરી હતી કે ત્રિકોણના ત્રણ ખૂણાઓના માપનો સરવાળો 180 અંશ થાય છે. એ પછી બાજુઓના આધારે પ્રકાર હોય કે ખૂણાઓના આધારે કે દુનિયાનો કોઈ પણ ત્રિકોણ હોય, એના ખૂણાઓના માપનો સરવાળો તો 180 અંશ થાય. બીજું મિત્રો કે ત્રિકોણ ભલે નાનો હોય, મારી જે બે આંગળીઓ વચ્ચે જે ત્રિકોણ તમને દેખાય એવડો પણ હોઈ શકે અને ત્રિકોણ આખા બ્રહ્માંડ જેવડો પણ હોઈ શકે. તો ગમે એવડો ત્રિકોણ હોય દુનિયામાં, પણ એના ખૂણાઓના માપનો સરવાળો તો 180 અંશ જ થાય. એટલે કે આ ત્રિકોણની ખાસિયત છે. હવે આપણે આ લઘુકોણ ત્રિકોણમાં તમે જોયું કે ત્રિકોણમાં P ખૂણો 50, Q ખૂણો 70 અને R ખૂણો 60, એટલે કે ત્રણેય ખૂણાઓના માપ 90 અંશ કરતા નાના છે. એટલે કુલ નહીં, કુલ તો 180 અંશ, પણ કોઈ પણ ખૂણાનું પર્સનલ પર્ટિક્યુલર માપ કે જે 90 કરતા નાનું છે. તો આવી રીતે જ્યારે આપણને કોઈ ત્રિકોણ આપવામાં આવે ત્યારે આપણે એનું માપ જોઈ અને કહી શકીએ કે આ ત્રિકોણ છે એ લઘુકોણ ત્રિકોણ છે. હવે વાત કરીએ ગુરુકોણ ત્રિકોણ. તો જે ત્રિકોણના કોઈ એક ખૂણાનું માપ 90 અંશ કરતા મોટું હોય, અને ખાસ મિત્રો કે ગુરુકોણ ત્રિકોણમાં કોઈ એક જ ખૂણો એવો હશે કે જેનું માપ 90 કરતા મોટું હશે, ક્યારેય કોઈ ત્રિકોણમાં બે ગુરુ ખૂણા હોઈ શકે નહીં, નહીતર એ ત્રિકોણ રચાય જ નહીં. એના વિશે આપણે પછી ક્યારેક વાત કરીશું. તો આપણે જોઈએ કે કોઈ એક જ ખૂણો ગુરુકોણ હશે અને આપણે આકૃતિ દ્વારા સમજીએ.
હવે આ ત્રિકોણમાં આપણે એનું નામકરણ કરીએ ABC. અહીંયા તમે જુઓ મિત્રો, તો તમે કોણ માપક મૂકશો તો અહીંયા આ ખૂણો છે 90 કરતા સ્વાભાવિક રીતે મોટો દેખાય છે. આપણે સરળતા માટે અને સમજવા માટે આપણે આ ખૂણાને અત્યારે આપણે 130 અંશનો બતાવીએ છીએ. 130. હવે તમે સમજો કે 80 વધ્યા તો 50 અંશ વધ્યા છે, તો આપણે અહીંયા એક ખૂણો લઈ લઈએ 30 અંશનો અને એક ખૂણો લઈ લઈએ 20 અંશનો. ત્રિકોણમાં 180 અંશ ફાઇનલ જ હોય છે, તો 130 અને 30 160 અને 20 180. તો આ આકૃતિને જોતા આપણને દેખાય છે કે ખૂણો બી છે એ 90 કરતા મોટો છે, એટલા માટે અને બાકીના બે ખૂણા છે એ લઘુ ખૂણા છે, તો ત્રિકોણ ABC એ ગુરુકોણ ત્રિકોણ છે. હવે આપણે જોઈએ કાટકોણ ત્રિકોણ. તો જે ત્રિકોણના કોઈ એક ખૂણાનું માપ 90 અંશ પરફેક્ટ ફાઇનલી 90 અંશ જ હોય તો એવા ત્રિકોણને કાટકોણ ત્રિકોણ કહે છે. આપણે અહીંયા એની આકૃતિ દોરીએ. આપણે એનું નામ આપશું LMN. આ ત્રિકોણમાં ખૂણો M છે એ એક્ઝેક્ટ 90 અંશનો હોય અને બાકીના બે ખૂણા પાછા લઘુ ખૂણા હોય, એટલે કે બંને બાકીના બે ભેગા થઈ અને 90 અંશ થાય. તો આપણે અહીંયા એવું કરીએ કે આને આપણે 55 અંશ નામ આપીએ અને આને પછી આપણે આપીશું 25 અંશ, સોરી 35 અંશ થશે. તો 55 ને 5 60 ને 30 90 અને 90 180. તો એ જ રીતે તમે સમજી શકો કે હવે આની આપણે સમરી લઈ લઈએ કે લઘુકોણ ત્રિકોણમાં ત્રણેય ખૂણાઓના માપ 90 કરતા ઓછા હોય, ગુરુકોણ ત્રિકોણમાં એક ખૂણો ગુરુ ખૂણો હોય એટલે કે 90 કરતા વધારે હોય અને બાકીના બે ખૂણા 90 કરતા નાના એટલે લઘુ ખૂણા હોય. કાટકોણ ત્રિકોણમાં કોઈ પણ એક ખૂણાનું માપ 90 અંશ કમ્પ્લીટ હોય, બાકીના બે ખૂણા 90 કરતા નાના એટલે લઘુ ખૂણા હોય. તો આશા રાખું છું મિત્રો કે આપને ખૂણાઓના માપને આધારે લઘુકોણ ત્રિકોણ, ગુરુકોણ ત્રિકોણ અને કાટકોણ ત્રિકોણ વિશેની માહિતી મળી ગઈ હશે. આગળના નેક્સ્ટ વિડીયોમાં આપણે બાજુઓના માપને આધારે ત્રિકોણના પ્રકાર સમજીશું. ખૂબ ખૂબ ધન્યવાદ.